નમસ્કાર મિત્રો, uv gujarati YouTube channel પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉદયસિંહ. જાણીએ ajna mukhya samachar. વક્ફ સંશોધન બિલ રાજ્યસભામાં પાસ. રાજ્યના બસો એકસઠ એએસઆઈને પીએસઆઈ તરીકે બઢતી. શુક્રવારે લખનઉ સુપર જાયન્ટ્સ મુંબઈ ઇન્ડિયન્સને બાર રને હરાવ્યું. મિત્રો, સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલાં તમે uv gujarati YouTube channel પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈએ સમાચાર વિસ્તારથી. મિત્રો, આજના સમાચારની વાત કરીએ તો વક્ફ સંશોધન બિલ રાજ્યસભામાં પાસ થઈ ગયું છે. વક્ફ સંશોધન બિલ પહેલાં લોકસભામાં પાસ કરવામાં આવ્યું હતું, જ્યાં લોકસભામાં બિલના પક્ષમાં બસો ને અઠ્યાસી મત મળ્યા હતા, જ્યારે બિલના વિરુદ્ધમાં બસો ને બત્રીસ મત મળ્યા હતા. આમ લોકસભામાં વક્ફ સંશોધન બિલ પાસ થતાં તેને રાજ્યસભામાં મોકલવામાં આવ્યું હતું. ત્યાં રાજ્યસભામાં તેની સહમતિમાં બસો ને અઠ્યાવીસ સાંસદોએ આ બિલને સમર્થન આપ્યું હતું, જ્યારે પંચાણું વોટ તેના વિરુદ્ધમાં પડ્યા હતા. આમ રાજ્યસભા બિલ પણ પાસ થઈ ગયું છે. હવે રાષ્ટ્રપતિની સહમતિ બાદ કાયદો બનશે. તો મિત્રો, વક્ફ સંશોધન બિલ તો જે હવે રાજ્યસભામાં પાસ થઈ ગયું છે, હવે તેને રાષ્ટ્રપતિ મુહર લગાવશે પછી તેનો કાયદો બની જશે. મિત્રો, જોઈએ હવે આગલા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં બસો ને એકસઠ એએસઆઈને પીએસઆઈ તરીકે બઢતી આપવામાં આવી છે. ગુજરાત પીએસઆઈ બિનહથિયારી વર્ગ ત્રણની ખાલી જગ્યાઓ ભરવા માટે ખાતાકીય બઢતી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખાતાકીય બઢતી પરીક્ષાની કાર્યવાહી પૂર્ણ થતાં બાદ પરિણામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં બસો એકસઠ એએસઆઈને પીએસઆઈ તરીકે બઢતી આપવામાં આવી છે. છેલ્લા પંદર મહિનામાં પીએસઆઈથી લઈને ક્લેરિકલ સ્ટાફ મળીને કુલ સાત હજાર એકત્રીસ કર્મચારીઓને બઢતી આપવામાં આવી છે. આ બઢતી આપવાની ખુશીથી પોલીસ કર્મચારીઓમાં આનંદનો માહોલ ફેલાઈ ગયો છે. તો મિત્રો, ગુજરાત રાજ્યમાં બસો ને એકસઠ એએસઆઈને હવે પીએસઆઈ તરીકે બઢતી આપવામાં આવી છે. આ બઢતીને કારણે પોલીસ કર્મચારીઓના સ્ટાફમાં આનંદ ફેલાઈ ગયો છે. જોઈએ મિત્રો આગલા સમાચાર. શુક્રવારે લખનઉ સુપર જાયન્ટ્સને મુંબઈ ઇન્ડિયન્સને બાર રને હરાવ્યું હતું. એકાના સ્ટેડિયમ ખાતે લખનૌએ આઠ વિકેટ ગુમાવીને બસો ને ત્રણ રન બનાવ્યા હતા. તેના તેના જવાબમાં મુંબઈના સૂર્યકુમાર યાદવે સડસઠ રન બનાવી પેવેલિયન તરફ જવાનો વારો આવ્યો હતો. આમ મુંબઈએ પાંચ વિકેટ ગુમાવ્યા બાદ એકસો એકાણું રન પર બ્રેક મારી હતી. તો ગઈકાલની આઈપીએલ મેચમાં મુંબઈનો હારનો સામનો કરવો પડ્યો હતો. મિત્રો, આવા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.